પિત્તળની ચમચીને ગમે એટલી ઘસો તોય સોનાની તો નો જ થાય. બ્યુટી પાર્લરનું કંઈક એવું જ છે, સમજી ગઈ ને બાયું? નાની હાઈટ વાળી છોકરીઓને એક બહુ મોટો ફાયદો હોય. 25 વર્ષની હોવા છતાં મહેમાન રૂપિયા દઈને જાય કે બેટા કુરકુરે લઈ લેજે. આપણા ગુજરાતીના 90% નિર્ણયો લેવામાં કામ લાગતું એકમાત્ર વાક્ય, જે થાશે એ જોયું જશે. કામ એવા કરો કે ટીવીમાં આવો, સીસીટીવીમાં નહીં. હમણાં બે જણાની સામે સામે ગાડી ભટકાણી, તો ઓલો એક ઉતરીને કે એલા મેં તને હેડલાઇટ ચાલુ કરીને કીધું તું કે આઘો વયો જા. તો ઓલો સામે વાળો કે મેં તને વાઇપર ચાલુ કરીને ના તો પાડી હતી. 1 કિલો લોટ, 500 ગ્રામ ઘી અને 500 ગ્રામ ગોળ, આ મેસેજને એટલો બધો ફેલાવો કે શીરો બની જાય. નામ ભલે બધાને અલગ અલગ હોય, પણ ભીડમાં તમે જોરથી બૂમ પાડો કે એ ડોબા, 20 જણા પાછા વળીને જોવે. ટીચર કે જો વીજળીની શોધ ન થઈ હોત ને તો આપણે ટીવી કેવી રીતે જોવત? તો એક છોકરો ઉભો થઈને કે મેડમ મીણબત્તી હળગાવીને. ટીવી જોવામાં કઈ વીજળીની જરૂર ન પડે, ચાલુ કરવું હોય ને તો જરૂર પડે. એક સર્વે મુજબ વીંટી ગોતવાની રસમમાં જે પતિ જીતે છે ને એનું એની પત્ની આગળ કાંઈ હાલતું તો નથી જ, એટલે વીંટી ગોતવામાં ખોટું કૂચે મરવું નહીં. જેને કૂતરા પડ્યા હોય ને એની ઘરે તમે જાઓ ને એટલે 5 મિનિટ તો કૂતરો તમને ચાટે અને ઓલા એમ કે કાંઈ નહીં કરે તમને, હવે આવો અમારે એરવડા પાડવા છે પછી ચટાડશું તમને, અને અમે એમ કેવું કે કાંઈ નહીં કરે. જે કહી શક્યા એ શબ્દો હતા, જે જતાવી શક્યા એ લાગણીઓ હતી, અને જે મનમાં હતું પણ કહી ન શક્યા એ ગાયડું હતી. હંમેશા યાદ રાખજો, ક્યારેય પણ જુલાબની ગોળી અને ઊંઘની ગોળી સાથે લેવી નહીં. મેસેજ લખતા વાર નથી લાગતી સાહેબ, ઇમોજી ગોતતા વાર લાગે છે. સવાર સવારમાં લોકો એટલા બધા સુવિચાર મોકલે છે જાણે સુધરવાનું મારે એકને જ બાકી હોય. લગ્નનો સૌથી મોટો ફાયદો ઈ કે તમને કોઈ કહી ન જાય કે એલા તું કોની છોકરી હારે રખડતો હતો. એક વાંઢો કે એવું શું કામનું ગૂગલ મેપ કે જે મારા માટે છોકરી નથી ગોતી શકતું. પતિ કે તું આટલી બધી સરસ ચટણી કેવી રીતે બનાવી હગસ? પત્ની કે હું છે ને બનાવતી વખતે તમને મગજમાં રાખું છું એટલે ટીચવામાં હેલું રહે.
છોકરો એના પપ્પાને કહે, પપ્પા, લગ્ન કરીને બધા પસ્તાય છે, તોય પાછા આટલા બધા લગ્ન શું કામ થાય છે? પપ્પા કહે, બેટા, બદામ ખાવાથી અકલ નથી આવતી, ઠોકર ખાવાથી આવે. પતિ પત્નીને કહે, પિયરમાં તારું હુલામણું નામ શું હતું? ઓલી કે ગુડ્ડી. પતિ કે, કેવા ભોળા છે મારા સાસરિયા, ગુંડીને ગુડી કેતા. બોલો. જો તમે સવારે 100% બેટરી કરીને ગયા હોય અને બપોરે બેટરી ઉતરી જાય તો તમારે મોબાઈલ બદલાવવાની જરૂર નથી, પણ ધંધામાં ધ્યાન દેવાની જરૂર છે. પતિ પત્નીને કે, પિયરમાં તારું હુલામણું નામ શું હતું? ઓલી કે ગુડ્ડી. પતિ કે, કેવા ભોળા છે મારા સાસરિયા, ગુંડીને ગુડી કેતા. બોલો. હમણાં એક ગાડી પાછળ લખ્યું હતું કે ફેરા માટે મળો. તે બે ત્રણ વાંઢાવે ફોન કર્યા કે અમારે 4 ફેરા ફરવા છે. અરે ઓલા ભાઈ કે એ ફેરાની વાત નથી, માલ સામાનના ફેરા માટે મળો. શિક્ષક છોકરાઓને કહે, એક દિવસ એવો આવશે કે જ્યારે આ પૃથ્વી ઉપર પાણી ખલાસ થઈ જશે અને બધાય જીવજંતુ મરી જશે. તો એક છોકરો ઊભો થઈને કહે, પણ સાહેબ, અમને એટલું કયો કે એ દિવસે અમારે નિશાળે આવવાનું કે નહીં? એક ભાઈ બાબા પાસે ગયો કે બાબા, મારે જીવનમાં આગળ વધવું હોય તો શું કરું? બાબા કહે, લે આ પથ્થર અને તારા મોબાઈલ ઉપર માર. મિત્રો, તમને ખબર છે કે રાત્રિનો એક સૌથી મોટો ફાયદો એ છે કે તમને તડકો બિલકુલ ન લાગે. હેલ્મેટ અને પત્નીમાં શું સમાનતા છે ખબર છે? બેયને માથે ચડાવો ને એટલે જીવ બચેલો રહે. આજે એક જણાએ મને પૂછ્યું કે અરેન્જ મેરેજ હારા કે લવ મેરેજ? મેં કીધું, ભાઈ, કારેલા બાફેલા ખા કે તળેલા, સ્વાદ એનો જ રહેવાનો. જે વ્યક્તિ સવારે વહેલા ઉઠી જાય ને એના ઉપર ક્યારેય ભરોસો ન કરવો, કારણ કે જેને સવારની નીંદર હારે પ્રેમ ન હોય એ તમને શું પ્રેમ કરવાના? ઘરવાળીએ આજે મને પૂછ્યું કે ભાત હારે કઈ દાળ બનાવું? મેં કીધું, તને જે ઈચ્છા પડે એ દાળ બનાવને. તમે નહીં માનો સાહેબ, મેં ભાત હારે ધાણા દાળ ખાધી. આજનું જ્ઞાન, બહુ રીલ્સ નહીં જોવાની, નકર નેટ પૂરું થઈ જાય. લગ્ન પેલા બાયું એમ કહે કે તમે જેવા છો એવા મને ગમો છો, અને લગ્ન પછી એમ કહે કે કોના જેવા થયા છો, ક્યાં ભટકાઈ ગઈ હું આને? આ આયોડેક્સ અને મૂવ કંપની વાળા મહિલાઓની કમર જ બતાવે છે, તો શું પુરુષોની કમર અંબુજા સિમેન્ટની બની છે? એટલે અમારે ટચકિયા થાય છે.
રાત્રે 12 વાગ્યા પછી જ્યારે નવું નેટ આવે ને ત્યારે એવું લાગે કે જાણે ખાતામાં કોઈએ પગાર નાખ્યો હોય. બહુ થઈ હવે હસી મજાકની વાતો. તમે એ કહો કે તમારી શેરીમાં બરફના ગોલા વેચવાવાળો ચાલુ થઈ ગયો કે નહીં? અમુક લોકો એવા હોય કે એને તમે મજાકની વાત કરો ને તો સિરિયસ થઈ જાય, અને કંઈક સિરિયસ વાત કરો ને તો મજાકમાં ઉડાડી દે. આનું શું કરવું? છોકરાને લઈ અને પરિવાર છોકરી જોવા ગયો. છોકરીવાળાએ તો છોકરીના વખાણ ચાલુ કર્યા કે અમારી દીકરીની તો તમને શું વાત કરવી, એનો કંઠ કોયલ જેવો, આંખ હરણ જેવી, ડોક મોરલા જેવી, ચાલ હંસ જેવી અને સ્વભાવ તો ગાય જેવો છે. તો ઓલા સામેવાળા કે તમારી દીકરીના એકોય લખણ માણા જેવા છે? કોઈ તમને એમ કે કે આ તારું કામ નથી તો મૂંઝાવાનું નહીં, એક ઊંડો શ્વાસ લેવાનો અને ધીમેકથી કહેવાનું મારે કરવું નથી. એક એવો સજીવ કે જેને મારવામાં માણસોને પાપની લાગણી થતી જ નથી, ઉલટાની મજા આવે, એનું નામ છે મચ્છર. બે મિત્રો વાતો કરતા હતા. ઓલો એક કે તારે તો જબરું સેટિંગ થઈ ગયું હો, રોજ રાત્રે 2 વાગ્યા સુધી વાતો કરે છે એમને. ઓલો કે તને કેવી રીતે ખબર પડી? તો ઓલો કે તું જે પ્રિયા શર્મારે વાત કરસ ને એ હું જ છું. આ મોટિવેશન વાળા એવું કહે છે કે તમે જે કામ કરો ને એમાં ડૂબી જાઓ, તો હવે કૂવો ખોદવા વાળાને શું કરવું? દરેક ગુજરાતી છોકરીઓનું એક ચાઇનીઝ નામ હોય છે, ચાપલી. હું તો મારા બધા ભાઈબંધને ભૂલી જ ગયો હતો, પણ એક પિક્ચર જોયું ને તો બધા યાદ આવી ગયા. પિક્ચરનું નામ હતું કમીને. એક ભાઈ કે મને ગેસ બહુ થાય છે. ઓલો બીજો કે એ તો સારું કહેવાય, અમારે તો પંપે પુરાવા જવો પડે. અમુક છોકરીઓ તો ઓટો રિક્ષામાં બેહવામાં એવા મોઢા કરે છે જાણે એનું હેલિકોપ્ટર બગડી ગયું હોય અને પરાણે રિક્ષામાં બેહવું પડતું હોય. આ મહિને ગિફ્ટના ચક્કરમાં એ તમને હેન્ડસમ કા બ્યુટીફુલ કહીને બોલાવશે, પણ તમે સમયે સમયે અરીસામાં જોતા રહેજો. આ ઈનો બનાવતી કંપનીએ કોઈ દી નહીં વિચાર્યું હોય કે ભારતમાં એનો ઉપયોગ કેક અને ઢોકળા બનાવવા માટે થાય.
એક છોકરી છોકરાને કહે કે મારે બ્રેકઅપ કરવું છે, પણ ઓલો કે કા? કે મારે નંબરવાળા ચશ્મા છે. ઓલો કે તો? કે તે જ્યારે મને પ્રપોઝ કર્યું ત્યારે મેં ચશ્મા નહોતા પહેર્યા. છેલ્લા જીરે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. પટોળાનો ભાવ સાંભળ્યો છે? છેલ્લાજી છોલાઈ જાય આમાં. ક્યાંક બહાર ફરવા જવાનું મન થાય અને જો એમ ન કરી શકાય એમ હોય તો ગૂગલ મેપ ઉપર ફરી લેવું. હું અત્યારે ફ્રાન્સમાં બેઠો છું અને થોડીક વાર પછી જાપાન જવા નીકળીશ. કોઈ ફોન નહીં, કોઈ મેસેજ નહીં. મને તો ચિંતા થવા માંડી છે, ક્યાંક પ્રાણી સંગ્રહાલય વાળા તમને પકડી તો નથી ગયા ને? 13 તારીખ સુધી રાહ જોઈ, જો કોઈ મળે તો ઠીક, નતર વેલેન્ટાઇન ડે એ આપણી સંસ્કૃતિ નથી. લિખિતન વાંઢા મંડળ. કાલ રાત્રે ઊંઘવાની બહુ કોશિશ કરી પણ ઊંઘ જ ન આવી. પછી તો કંટાળીને સૂઈ ગયો. સિંહના કોઈ ઠેકાણા ન હોય આવું કહેવાવાળાને જે ઘરેથી સિંહણનો ફોન આવે ને તો એ બીજી જ મિનિટે ઠેકાણા ભેગા થઈ જાય છે. આરોપી અદાલતમાં કહે, નાનપણમાં મારી માની વાત સાંભળી હોત ને તો મારે આ દિવસ જોવો ન પડત. ન્યાયાધીશ કે શું કહેતી હતી તારી માં? ઓલો કે સાંભળી જ નહોતી, સાંભળી હોય તો કહું ને. એક બાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગઈ કે સાહેબ મારા પતિ 2 દિવસ ત્યાં ઘરે નથી આવ્યા. સાહેબ કે તો તમે 2 દિવસ સુધી કર્યું હું? કે કાંઈ નહીં, કાલે જો મગભાત બનાવ્યા હતા, આજે વળી ખીચડી મૂકીને આવી છું, અંજવારી પોતાના ઘરનું કામ કરું. એક સર્વે અનુસાર મૂછોની ચિંતા જણ કરતા બાયુને વધારે હોય, જેને એ અપર લિપ્સ કહે છે. ઘરવાળી હવારમાં ઉઠે ને તે બે ગોદડા મને ઓઢાડી દે. મને તો ગમ્યું, મેં કીધું આપણું ધ્યાન તો જો રાખે. પણ હમણાં એને એની બેનપણી યારે વાત કરતા સાંભળી કે મને હવારમાં ગોદડા હંકેલતા કંટાળો આવે, એટલે હું કરું, બે ગોદડા એને ઓઢાડી દઉં, આફુડા હંકેલે. નવરા બેઠા વિચાર આવ્યો કે લગ્ન કર્યા વગર છોકરીઓ ફૂઈ અને માસી બની શકે તો લગ્ન કર્યા વગર છોકરાઓ ફુવા અને માસા ન બની શકે? વિચારીને કંઈક જવાબ દ્યો. પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો. મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર 2 વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા. છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. આ ફેબ્રુઆરીમાં હવે આલતુ ફાલતુ ડે ચાલુ થાય, એની હારે મારા જેવા શરીફ લોકોનું કાંઈ લેવા દેવા નથી.
એક ભાઈ પાર્લર વાળીને કહે, તમે તો બહુ મસ્ત ફેશિયલ કરી દીધું હો, પણ કેટલા વર્ષનો અનુભવ છે? ઓલી કે આ તો મારો પહેલો દિવસ જ છે, પણ એમાં હું પેલા વાસણ ઉટકતી એટલે પ્રેક્ટિસ હોય ને. ઓલાદ ભલે ગમે એવી બગડેલી હોય, પણ કંકોત્રીમાં એના માટે સુપુત્ર જ લખવામાં આવે છે. વધારે ફોન વાપરવાથી આંખો ખરાબ થઈ જાય છે અને એટલે જ હું એક જ ફોન વાપરું છું. સુખની બે ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. એમ દુઃખની બે ચાવી છે, બબડાટ અને કકડાટ. અમુકના પાપના ઘડા તો કેદુના ભરાઈ ગયા છે, પણ મારા હારાવે ઘડા કાઢી બેરલ મૂકી દીધા છે. મિત્રો, તમને ખબર છે આઈ લવ you નો આવિષ્કાર ચાઇનામાં થયો હતો, કારણ કે એમાં નો કોઈ ગેરંટી, નો કોઈ વોરંટી. હાલે તો ચાંદા સુધી અને નો હાલે તો હાંજ સુધી. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાવોગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. જો કોઈનું દિલ તૂટ્યું હોય ને તો મને કહેજો, મારી પાસે અંબુજા સિમેન્ટની અડધી થેલી પડી છે. પત્ની પતિને કહે, ઓલી આમે કેમ કહ્યું ના તાકી તાકીને જોવો છો? ઓલો કે એટલે જોઉં છું કે એને જે બનારસી સાડી પહેરી છે એ તારા ઉપર કેવી લાગે. માંડ બચો. જો વા હોય ને તો વાની દવા લઈ લેજો, એમાં હાંધા બહુ દુખે ભાઈ. આજે મેં પાણીને ઉલ્લુ બનાવ્યું, ગરમ તો કર્યું પણ નાયું જ નહીં. ઠેંગો ઠેંગો ઠેંગો. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. સાહેબ એને વિદ્યાર્થીને કહે, તને એલા 10 દાખલા ગણવા આપ્યા હતા અને તું 2 જ ગણી આવ્યો. ઓલો કે સાહેબ તમે જ કહેતા હોય કે જીવનમાં સંતોષ રાખવો, પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. એક વાત પૂછવી હતી મિત્રો, કે પૂરીને અડધી ખાઈ લીધા પછી એને અડધી કહી શકાય કે પૂરી જ કહેવાય? મહિલાઓમાં બીજું કોઈ ટેલેન્ટ હોય કે ન હોય, પણ સીધી વાતનો આડો જવાબ આપી અને બીજાના મગજના દહીં કરવાનું ટેલેન્ટ તો ભારોભાર ભર્યું હોય.
લગ્ન એટલા માટે કરવા જોઈએ કે જેથી ખબર પડે કે લગ્ન શા માટે ન કરવા જોઈએ. વાંઢાઓને એક સૌથી મોટો ફાયદો એ હોય છે કે એના છૂટાછેડા નથી થતા. આજકાલ તો લોકોની કંજુસાઈ જોતા એવું લાગે છે કે થોડા વર્ષો પછી જ્યારે છોકરો છોકરી જોવા જશે ને ત્યારે છોકરીવાળા એમ કહેશે કે જો છોકરી ગમે તો જ નાસ્તાને હાથ અડાડજો. અમુક જોડીઓને જોઈને એવું લાગે છે કે હારું આ બે ભેગા છે, નકર બે ઘર બરબાદ થાત. ઘરે બેઠા જ આંખોનું તેજ વધારવા માટે એક તપેલી પાણી લ્યો, એમાં તમારો મોબાઈલ 10 મિનિટ સુધી ડુબાડી અને એ પાણીથી આંખો ધોતા તમારી આંખોનું તેજ વધી જશે. છોકરીવાળા કે શું કરે છે તમારો દીકરો? ઓલા કે તો સ્પોર્ટ્સ પર્સન છે. એમ કઈ રમત રમે? કે જુગાર. પત્નીને ખુશ કરવાના 3 ઉપાય. જોવો તો ખરા મારા વાલીડાવ, રાહ જોઈને બેઠા છો. અરે 1000 ઉપાય કરશો ને તોય ખુશ નહીં થાય. સસલું ગમે એટલી કુદાકુદ કરે તોય 8 જ વર્ષ જીવે છે. કાચબો કાંઈ કરતો નથી તોય 150 થી 300 વર્ષ જીવે છે. આમાંથી બોધ ઈ મળે કે આળસુ બનવાથી ઉંમર વધે છે. એક છોકરો એની ગર્લફ્રેન્ડને કહે, મારા દિલ ઉપર તારો કાન રાખ, તને તારું નામ સંભળાય. તો ઓલીએ કાન રાખ્યો. પછી ઓલી કે ખોટી નો થામા, ધક ધક સિવાય કાંઈ નથી સંભળાતું. કસ્ટમર કેરમાંથી ફોન આવ્યો હતો કે સાહેબ આપની શું સેવા કરી શકું? મેં કીધું પગ દુખે, દબાવી દ્યો ને. મૂકી દીધો. અંબાલાલને વિનંતી કે હવે વર્ષા રાણીને ફોન કરીને બોલાવો, જો માને તો. કારમાં ગમે એવી મોંઘી મ્યુઝિક સિસ્ટમ લગાવો પણ રિક્ષા જેવું ઢીંચાક ઢીંચાક તો નો જ થાય. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બહારના વાંઢા હોય ને કે એ જો પહાડોમાં જઈ અને આઈ લવ you એવી રાણ નાખે ને તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને. એક અમદાવાદીએ એની ઘરવાળીને ફોન કર્યો કે હું ઓફિસેથી નીકળું છું, તું નાવાનું પાણી ફ્રીજમાં મૂકી દેજે.
જુનાગઢના વાંઢાવને એક મોટો ફાયદો એ છે કે લગ્ન થાય તો ભલે, બાકી સામે સીધો ગિરનાર તો છે જ. આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. એની બહુ આદત પડી ગઈ છે યાર. એને ન જોઉં ને તો ક્યાંય ગમતું નથી અને આખો દી એમ જ થાય કે એના વગર નહીં હાલે. છોકરીની નહીં, મોબાઈલની વાત કરું છું. વાંઢાવના લગ્ન થતા નથી, પરણેલાઓને લગ્ન જીવનમાં મજા આવતી નથી અને છૂટાછેડાવાળાને પાછા લગ્ન કરવા છે. આમાં હારી કઈ હળ હુજતી નથી.